વૃક્ષ નીચે કચરઘાણ નીકળેલા કારના આ દ્રશ્યો છે ડીસાના. ડીસા શહેરમાં તોફાની પવન સાથે વરસાદ ખાબકતા વૃક્ષ પડ્યું હતું. એક કાર પર વૃક્ષ પડતા કારને નુકસાન થયું. આ બાજુ અમરેલી જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડતા વૃક્ષ ધરાશાયી થયું. રાજુલા વાવેરા માર્ગ ઉપર મોટું વૃક્ષ ધરાશાયી થતા સ્ટેટ હાઈવે બંધ થયો. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. કેટલાક લોકો વૃક્ષ નીચેથી નીકળ્યા. વલસાડના વાપીમાં પણ તોતિંગ વૃક્ષ જમીનદોસ્ત થયું. વાપી શામળાજી હાઈવે પર ભારે વરસાદ વચ્ચે વૃક્ષ ધરાશાયી થયું. કપરાડાના બાલચોંડી નજીક નીલગિરીનું મહાકાય વૃક્ષ રોડ પર પડતા રસ્તો બંધ થયો. કલાકો સુધી વાહન વ્યવહાર ઠપ રહ્યો. લાંબો ટ્રાફિક જામ થયો. 3 કિલોમીટરથી વધુ વાહનોની લાંબી કતારો જોવા મળી. આ બાજુ ગણદેવી તાલુકાના સોનવાડી, માણેકપુર, ઈચ્છાપુર સહિતના ગામોમાં ભારે નુકસાની થઈ. 20થી વધુ કાચા મકાનના પતરા ઉડ્યા. લોકોના ઘરમાં ઘૂસ્યા વરસાદી પાણી. વરસાદી વચ્ચે છત ઉડી જતા લોકોની ઘરવખરી પલળી ગઈ. ગામડાઓમાં ઠેર ઠેર વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયા. સોનવાડી ગામમાં પાર્કિંગનો શેડ તૂટતા બે ગાડી દબાઈ. ગણદેવી તાલુકાના બિલીમોરામાં દિવાલ પડવાની ઘટના સામે આવી. બિલીમોરામાં ભારે પવન સાથે વરસાદ પડતા રેલવેની દિવાલ તૂટી પડી. દિવાલ તૂટતા એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી છે. દિવાલ પાસે પાર્ક કરેલી બે બાઇકને પણ નુકસાન પહોંચ્યું. ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક વૃક્ષો પણ ધરાશાયી થયા. પુલોને નુકસાન થયું છે. ત્યારે મોરબીના હળવદ તાલુકાના મયુરનગર ગામનો બ્રાહ્મણી નદીનો બેઠો પુલ પાણીમાં ગરકાવ થયો. ચાડધરા, રાયસંગપુર, નવા રાયસંગપુર અને મયુરનગર સહિતના ગામોનો હળવદ શહેર સાથે સંપર્ક તૂટી ગયો. રસ્તો બંધ થવાના કારણે લોકો અટવાયા અને વાહન વ્યવહાર ખોરવાયો હતો.
બનાસકાંઠાના લાખણીમાં છેલ્લા 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર લાખણી પાણી પાણી થયું છે. આપને સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું ગેળાથી લાખણીને જોડતા આ રસ્તાના, કે જે આપ જોઈ શકો છો કે ગેળાથી લાખણીને જોડતો આ રસ્તો જે છે અત્યારે પાણી પાણી થઈ ગયો છે અને અહીંથી નીકળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વહેલી સવારથી જ મુશળધાર વરસાદ જે છે તે વરસ્યો છે. આપણી સાથે એક સ્થાનિક ભાઈ છે, વાત કરશું તેમના જોડે. છેલ્લા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઊભા છો?
હું 2 કલાકથી ગાડી લઈને અહીંયા ઊભો છું. મારી અલ્ટો ગાડીમાં પાણી ભરાઈ ગયું છે. એક આ ધાર્મિક સ્થળ છે. અહીંયા આજનો દિવસ મંગળવારના દિવસે લોકો બહુ આવે છે અને દાદા રસ્તામાં પાણી ભરાણો છે. એવી મારી તંત્રને વિનંતી છે કે મહેરબાની કરીને આ પુલિયા બનવા જોઈએ. વારંવાર દર વર્ષે અમે આ રીતે બહુ હેરાન થતા. આ ગેળા લાખણીથી ગેળાનો રોડ છે. વરસાદનો ધોધમાર વરસાદના કારણે પાણીનો બહુ પ્રોબ્લેમ છે અને ચાલકો બહુ હેરાન થાય છે. એટલે મારી ખાસ વિનંતી છે તંત્રને કે આ પુલિયા બનાવી આપે અને અમને સુવિધા કરી આપે. બહાર બહારથી દૂર દૂરથી લોકો અહીંયા પધારે છે. જય માતા.
બીજા પણ લોકો છે, શું કહેશો? આ દર વર્ષે જેમ આ વખતે પાણી ભરાઈ ગયું છે.
દર વર્ષે આનો આજ પ્રોબ્લેમ છે પાણીનો.
પાણી ભરાઈ જતા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઊભા છો? આપને પાછળ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે અહીંયા જે ગાડીઓ છે, નાની ગાડીઓ અહીંથી નીકળી નથી શકતી, તેના લીધે નાની ગાડીઓ પણ અહીંયા ઊભી છે. અને જે આ વરસાદના લીધે જે ગેડાથી લાખણીને જોડતો જે રસ્તો છે ત્યાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. અને અત્યારે પણ વરસાદ જે છે તે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને લોકો વહેલી સવારથી જ મુશ્કેલીનો સામનો જે છે તે કરી રહ્યા છે. કિશોર કુંવર, News18 Gujarati, Banaskantha.